અને હવે જોઈએ વિશેષ અહેવાલ, શુદ્ધ ખોરાકની ગેરંટી કોણ આપશે? તો તમે આરામથી કોરો નાસ્તો આરોગતા હશો, પરંતુ હવે ચેતજો, કારણ કે બાલાજી વેફરના એક પેકેટમાંથી મરેલો ઉંદર નીકળી આવ્યો છે. Botadના સાળંગપડા ગામની આ ઘટના છે, જ્યાં બાલાજી વેફરના પેકેટમાં મરેલો ઉંદર નીકળ્યો છે. Zee 24 Kalak આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ હાલ આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. મરેલો ઉંદર નીકળતા હાલ લોકો ગભરાયા છે, કારણ કે શું ખોરાક ખાવો શું ન ખાવો તે પણ લોકોને સવાલ થઈ રહ્યો છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ જે છેલ્લા થોડા સમયથી સામે આવી રહી છે, તેના પગલે બહારનો ખોરાક કેટલો અશુદ્ધ છે તેના એક બાદ એક નમૂના સામે આવી રહ્યા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રઘુવીર મકવાણા આપી રહ્યા છે. રઘુવીર, હવે વધુ એક ઘટના સામે આવી છે જેને લઈને સવાલ થાય કે ખરેખર બહારનો ખોરાક ખાવો કેટલો આરોગ્યપ્રદ? હવે બાલાજી વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યો છે, તો એનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જાણવા માંગીશું શું હતી આ ઘટના?
ઝરણા, વાત કરવામાં આવે તો આજે બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું જે સાળંગપરડા જે ગામ આવેલું છે તે ગામને એક જે બાળક છે તે બાળક વેફર લેવા બજારમાં ગયું હતું. જે કલ્પેશ મેરની જે આ દીકરી છે તે બાલાજી વેફરનું જે તેમણે પેકેટ લીધું હતું અને પેકેટ લઈને તેઓ ઘરે ગઈ હતી, પરંતુ ત્યાં ઘરે જઈને તે પેકેટ તોડ્યું છે ત્યાં પેકેટમાંથી ઉંદર નીકળી આવ્યો હતો, જેને લઈને તેમના પરિવારજનોને તે બાળકે બતાવ્યું હતું. જો કે એ બાળક જે છે તે તેમના પિતાને ખબર પડી એટલે કે બાળક બચી ગયું, પરંતુ જો એ ઉંદર જે છે તે બાળક ખાઈ ગયો તો બાળકનું શું થાત ને તેની જવાબદારી કોની? અગાઉ પણ ઝરણા આ જ રીતે બાલાજી વેફરમાં અનેકવાર આવા જીવજંતુઓ નીકળેલા છે. ત્યારે આ બીજી એક ઘટના જે છે તે બોટાદ જિલ્લાના ગઢડાના સાળંગપરડા ગામે નીકળી હતી. ત્યારબાદ તેમના જે પિતા છે તેમના દ્વારા જે વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો હતો, જે ઉંદર વેફરની અંદર ત્યાંથી નીકળ્યો હતો અને વિડીયો જે છે તે વિડીયોથી Zee 24 Kalak પુષ્ટિ નથી કરતું, પરંતુ ખાસ ઝરણા આ વેફરમાં અનેકવાર આ રીતની આ બીજી કે ત્રીજી ઘટના હશે કે આવી રીતના જીવજંતુઓ વેફરની અંદરથી નીકળી રહ્યા છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર રઘુવીર. તો આ પ્રકારની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. હવે કયો ખોરાક આરોગવો અને કયો નહીં તેને લઈને પણ લોકોના મનમાં મૂંઝવણ છે.